નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. કચ્છ જેવા અંતરિયાળ જિલ્લાઓ છે, આ બાજુ તમે જુઓ તો અરવલ્લીની ગિરિમાળાઓની જે બોર્ડર પરના જે જિલ્લાઓ છે, આવા જિલ્લાઓની અંદર જ્યારે શિક્ષકોની ભરતી, એવું નથી કે શિક્ષકોની ભરતી, કોઈ પણ ડિપાર્ટમેન્ટની ભરતી કરવામાં આવે ત્યારે એ ભરતીમાં જતા ઉમેદવારો ભરતી થયા પહેલા જ એવું વિચારતા હોય છે કે બદલીના કોઈ સ્કોપ છે કે નહીં. આવી જ રીતે તમે જુઓ તો શિક્ષકોની અંદર પણ આપણે કચ્છ જિલ્લાની અંદર કદાચ જવાનું થાય તો એ પહેલાં જ આપણે વિચારી લેતા હોઈએ છીએ કે બદલી કેટલા વર્ષે થશે અને કઈ રીતની બદલી કરશું, કેટલા વર્ષ સુધી ત્યાં આપણે રહેવું પડશે, આવું બધું વિચારીએ છીએ. એ વર્ષનો સમયગાળો છે, ક્વાટા સમયગાળો પૂરો થાય નિયમો અનુસાર, એટલે પછી આપણે આપણા વતન તરફ પાછું ફરવાનું વિચારીએ છીએ. આવી જ રીતે કચ્છમાં આપણે જુઓ તો જે શિક્ષકોની બદલી છે એ થઈ ગઈ હોય અને વતન તરફ જાય, કચ્છની શાળાઓની અંદર અભ્યાસ કરતા બાળકોના શિક્ષણનું શું, આવું વિચારી અને પછી રજૂઆતો કરીએ. તે આપણને બધાને ખ્યાલ છે, મેં અગાઉ વિડીયો મૂકેલો છે કે ત્યાં સ્થાનિકોએ રજૂઆત કરી હતી કે સ્પેશિયલ કચ્છ માટે અલગથી ભરતી કરવામાં આવે અને સરકારે ન્યૂઝપેપર મીડિયાની અંદર પણ આવ્યું છે કે ટોટલ 4100 શિક્ષકોની ભરતી છે એ સ્પેશિયલ કચ્છ માટે કરવામાં આવશે. એમાં 2500 છે 1થી 5ના વિદ્યા સહાયક મિત્રો હશે અને 6થી 8ના 1600 જેટલા વિદ્યા સહાયક મિત્રોની ભરતી કરવામાં આવનાર છે. એના માટેના ક્રાઇટેરિયા પણ સરકારે એ વખતે થોડા કહ્યા છે કે કચ્છ માટે સ્પેશિયલ ભરતી છે અને ખાસ કિસ્સામાં કરવામાં આવનાર છે. આખી નોકરી જ છે એ કચ્છમાં પૂરી કરવાની શરતે ભરતી કરવામાં આવશે. બીજું કે કચ્છના સ્થાનિક ઉમેદવારોને જ આ ભરતીની અંદર એપ્લાય કરવા દેવામાં આવશે, આવું પણ આપણને જાણવા મળ્યું છે. એવા આપણે આ ન્યૂઝ જોઈએ એટલે આપણા મનમાં ઘણા બધા ક્વેશ્ચન ઊભા થાય જ, સ્વાભાવિક છે કે જૂની ટેટ માન્ય ગણશે કે નહીં, નવી ટેટ લેવાશે, નવી ટેટ લેવાશે તો પછી દ્વિસ્તરીય જે પદ્ધતિ છે કઈ પેટર્ન મુજબ લેવાશે કે જૂની પેટર્ન મુજબ, આ પણ આપણા મનમાં પ્રશ્નો ઉપસ્થિત થાય છે. બીજી વાત કે ચાલુ ભરતીને કોઈ લેવા દેવા નથી ને જે ભરતી છે એ કાયમી શિક્ષકોની જે પ્રમાણે થાય છે વિદ્યાસહાયક ભરતી, એ પ્રમાણે એના પગાર ધોરણના તમામ વસ્તુ છે એ લાગુ પડશે કે કેમ, અને આખી નોકરી છે એ કચ્છમાં જ પૂરી કરવાની છે તો એનો બોન્ડ કેવી રીતના હશે, આ પણ વસ્તુ આપણને જાણવાની ઈચ્છા હોય. વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ વાત કરીએ કે કચ્છ સ્પેશિયલ માટે ખાસ કિસ્સામાં ભરતી કરવાની છે. મિત્રો, એવું નથી કે કચ્છ માટે જ ખાસ ભરતી, અગાઉ પણ ખાસ ભરતી કર્યાના કિસ્સા આપણે જોયા છે, પરંતુ અહીં આખી સર્વિસ કચ્છમાં પૂરી કરવાની છે એવી રીતે ખાસ ભરતી એવા બોન્ડ કરી અને પછી નિમણૂક ઓર્ડર આલવાના છે, આવી વાત છે. હવે તમે અગાઉ જુઓ તો 2014ની ભરતીમાં પણ 10 વર્ષનો બોન્ડ એટલે કે એક જ તાલુકામાં 10 વર્ષ સુધી નોકરી કરવાની શરતે આ રીતના શિક્ષકો જે 2014ની ભરતી છે એમને બોન્ડ આપેલા હતા. ત્યાર પછી 2017-18ની વાત કરો તમે, નર્મદા, ડાંગ જિલ્લો છે, દાહોદ, તો આવા જિલ્લાઓની અંદર, અંતરિયાળ જિલ્લાઓની અંદર 10 વર્ષના બોન્ડ આપી અને શિક્ષકોની ભરતી કરેલી છે, આપણને ખ્યાલ છે. હવે એવી જ રીતે ખાસ કિસ્સામાં કચ્છ માટે સ્પેશિયલ આજીવન નોકરી ત્યાંની ત્યાં જ કરવાની, જ્યાં સુધી સર્વિસ પૂરી ન થાય, આવી રીતના બોન્ડ કરી અને ખાસ કિસ્સામાં ભરતી કરવામાં આવનાર છે. બીજી વાત કે આપણને ખબર છે કે હાલ વિદ્યાસહાયક ભરતી ચાલુ છે 5000 અને 7000ની. હવે આ જે ભરતી છે અલગથી કરવામાં આવનાર છે, એને ચાલુ ભરતી સાથે લેવા દેવા નથી, એટલે આ એક રાહતના સમાચાર છે. અલગથી કરવામાં આવે તો બીજા ઉમેદવારોને પણ ફાયદો થાય. હવે જ્યારે અલગથી ભરતી કરવામાં આવનાર છે ત્યારે ક્વેશ્ચન સ્વાભાવિક ઊભા થાય કે નવી ટેટ લેવાશે કે કેમ, અથવા તો જૂની ટેટ છે એની વેલિડિટી માન્ય ગણશે કે કેમ? હવે આપણને ખબર છે, પહેલાં તો ક્વેશ્ચન આપણા મનમાં પહેલાં તો એ જ મુદ્દો આવવો જોઈએ કે જૂની ટેટની આપણી વેલિડિટી છે કે કેમ? કેમ કે સરકારે આની ટેટની વેલિડિટી વધારવા બાબતનો અલગથી મસ્ત પરિપત્ર કર્યો હતો. તો એ પરિપત્ર પહેલાં આપણે જોઈ લેવો જોઈએ કે આપણા જે જૂની ટેટ છે 2023માં લેવાઈ અને એ પહેલાં જેટલી પણ ટેટ લેવાઈ છે એની વેલિડિટી છે કે કેમ? તો એના માટેનો આપણે પહેલાં પરિપત્ર જોઈ લઈએ.
આ રીતનો પરિપત્ર લાસ્ટ પરિપત્ર થયેલો છે 30/7/2024, જે હાલ વિદ્યાસહાયક ભરતી ચાલે છે એના પહેલાં આ પરિપત્ર કરેલો છે. અહીં ટેટ પ્રમાણપત્રની મુદત વધારવા બાબતનો પરિપત્ર છે. આની અગાઉ પણ જે ટેટની વેલિડિટી બાબતે પરિપત્ર થયો હતો, પરંતુ એ પરિપત્ર હવે લેવા દેવા નથી, કેમ કે આ નવીન પરિપત્ર છે. છેલ્લો પરિપત્ર આપણે જોવાનો છે. ખાસ અગત્યનો ઠરાવ જોઈ લઈએ આપણે. આ રીતનો ઠરાવ કર્યો છે કે ટેટ 1 અને 2ના પ્રમાણપત્રની માન્યતાની અવધિ બાબત. અહીં ખાસ અગત્યનું પહેલાં આપણે શબ્દ જોવું જરૂરી છે કે 2023માં લેવાયેલ ટેટ 1 અને ટેટ 2 પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી 5 વર્ષ, એટલે 2023ની વાત છે, 5 વર્ષ અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ ટેટ પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી, આ બંનેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી રહેશે. એટલે કે જો નવી રાષ્ટ્રીય જે શિક્ષણ નીતિ છે એના મુજબ ટેટનું નવું માળખું છે એ ડિક્લેર કરવામાં આવે, સૂચવવામાં આવે, તો પછી જે 2023ની ટેટની વેલિડિટી છે એ ખતમ થઈ જશે. અને જો 5 વર્ષ પહેલાં એ માળખું છે એ સૂચવવામાં નથી આવતું તો પછી 5 વર્ષ રહેશે. તો આ રીતનું શબ્દ છે. ત્યાર પછી લખ્યું છે બીજો મુદ્દો કે આ વર્ષે થનાર, એટલે આ વર્ષે એટલે 2024નું વર્ષ ચાલુ હતું, વિદ્યાસહાયક ભરતીમાં વર્ષ 2023 પહેલાં જે ટેટ પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો છે તેવા અને 2023માં ટેટ પાસ કરેલ છે તેવા તમામ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય ગણવાના રહેશે. એટલે 2024ની જે હાલ ભરતી ચાલુ છે એમાં તમામના જે ટેટના પ્રમાણપત્ર છે એ વેલિડ ગણાશે. ત્યાર પછી શું? તો વર્ષ 2023 પહેલાંના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે નહીં. અહીં ચોખ્ખું લખ્યું છે કે 2023 પહેલાં જે પણ ટેટ લેવાય છે એ હાલ જે ચાલુ ભરતી છે એના પછી માન્ય ગણવાનું રહેશે નહીં એનું ટેટનું પ્રમાણપત્ર. પરંતુ ઉમેદવાર નિયમો અનુસાર વયમર્યાદામાં આવતા હોય તો ભવિષ્યમાં યોજાનાર ટેટ 1 અને ટેટ 2 પરીક્ષામાં ભાગ લઈ શકશે.
હવે ટેટની વેલિડિટી પ્રમાણે જુઓ તો 2023માં જે ટેટ લેવાય છે એની વેલિડિટી 5 વર્ષ અથવા તો નવી ટેટની જે પેટર્ન આવે ત્યાં સુધી માન્ય રહેશે. એટલે 2023ની વાત થઈ જાય, એ પહેલાં જે જૂની ટેટ છે, 2023 પહેલાં જે પણ ટેટ છે તમામ ટેટની વેલિડિટી છે એ આ ભરતી પૂરતી મર્યાદિત છે. આ ભરતી જેવી પૂર્ણ થાય એટલે પછી એ ટેટની વેલિડિટી છે એ ખતમ થઈ જશે. એટલે હવે તમે જુઓ તો રહી વાત 2023ની ટેટની, તો 2023માં તમે ટેટ 1માં જુઓ તો ઓનલી 2697 જેટલા ઉમેદવારો પાસ થયા છે, 27, અને એમાં પણ હાલ 5000ની ભરતી ચાલુ છે. તો મીન્સ કે ઉમેદવારો પૂરતા નથી. જૂની ટેટવાળાની તો વેલિડિટી ખતમ થઈ જવાની છે, જ્યારે આ 4100ની કચ્છની સ્પેશિયલ ભરતી આવશે ત્યારની વાત છે. એટલે 2697 ઉમેદવારો છે પૂરતા નથી, એમાંથી મોટા ભાગના ઉમેદવારો આ ભરતીમાં લાગી જશે. તો 4100ની ભરતી છે એના માટે ઉમેદવારો ક્યાંથી લાવવા, આ પણ ક્વેશ્ચન થશે. એટલે સ્વાભાવિક છે 6થી 8માં તો કદાચ ઘણા બધા ઉમેદવારો ટેટ 2માં પાસ થયા છે, પરંતુ ટેટ 1નું તમે થિંકિંગ કરો તો જૂની જે ટેટ છે 2023ની એ 4100ની કચ્છની સ્પેશિયલ ભરતી માટે ઇનફ નથી આનીથી, અને જે જૂની ટેટ છે 2023 પહેલાંની એની પણ વેલિડિટી નથી. તો આપણને ચોક્કસ ખ્યાલ આવી જાય કે 4100ની જે કચ્છની સ્પેશિયલ ભરતી છે એના માટે નવી ટેટ લેવાશે જ. નવી ટેટ લેવાશે તો નવી પેટર્ન મુજબ લેવાશે કે જૂની પેટર્ન મુજબ, આ પણ ક્વેશ્ચન છે. તો મારા મત મુજબ તો જે ટેટની પરીક્ષા છે 4100 કચ્છની ભરતી માટે અથવા તો જે પણ લેવાય છે તો એ જૂની પેટર્ન મુજબ જ લેવાશે, કેમ કે હજી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબની નવી પેટર્ન તો સરકારે ડિક્લેર કરી જ નથી. એટલે હાલ જો ઉમેદવાર તૈયારી કરવા માંગતો હોય તો જૂની પેટર્ન મુજબ જ તૈયારી કરવી. બીજી વાત કે નવી ટેટ લેવા માટે કેમ સરકાર આગ્રહ રાખે? કેમ કે નવા ઉમેદવારોને ચાન્સ મળશે. સરકાર આમ તો આપણને ખબર છે કે વોટ બેંક માટે વિચારતી હોય છે, તો બહોળા સમાજને સ્પર્શે એવા નિર્ણયો સરકાર ઓલરેડી લેતી જ હોય છે. અગત્યના 2-3 પોઈન્ટ્સ વિશે વિચારી લઈએ કે કચ્છમાં ઓનલી જે ભરતી આવે છે 4100ની, એની અંદર ઓનલી કચ્છના સ્થાનિકોને જ ફોર્મ એપ્લાય કરવા દેશે. આ મુદ્દો છે એ થોડો બેસતો નથી, કેમ કે ઓનલી કચ્છના ઉમેદવારોને જ એપ્લાય કરવા દેવામાં આવે તો એટલા ઉમેદવારો પૂરતા નથી કે પીટીસી, બીએડ અથવા તો ટેટ પાસ કરેલા ઉમેદવારો કચ્છમાંથી આટલા મળવા મુશ્કેલ છે કદાચ.
આપણે આવું માની શકીએ. અને બીજા જિલ્લાના જે ઉમેદવારો છે એ પણ યોગ્યતા ધરાવે છે. અન્યાય ન થાય, વિરોધ ન થાય, એને જોતા કદાચ બીજા જિલ્લાના ઉમેદવારોને પણ આ ભરતીની અંદર એપ્લાય કરવા દેવામાં આવશે. સ્વાભાવિક છે કે એકલા કચ્છના જે ઉમેદવારો છે, પીટીસી બીએડ કરેલા, ટેટ પાસ કરેલા ઉમેદવારો એટલા જ યોગ્યતા ધરાવે છે એવું હોતું નથી. ગુજરાતમાંથી બીજા પણ ઉમેદવારો યોગ્યતા ધરાવે છે અને એ ઉમેદવારો કચ્છમાં કાયમી નોકરી કરવા માટે તૈયાર હોય તો પછી આવા ઉમેદવારોને પણ ફોર્મ ભરવા દેવું જોઈએ. અને એવું જ લગભગ એવું જ થશે કે એવું નથી કે એકલા કચ્છ માટે જ પ્રાયોરિટી આપે, બધા જ જિલ્લાના ઉમેદવારોને કદાચ ફોર્મ ભરવા દેશે, આવું મારું માનવું છે. ત્યાર પછી નેક્સ્ટ અગત્યની વાત એ છે કે સરકાર જે ખાસ કિસ્સામાં ભરતી કરે છે તો આના માટે પગાર ધોરણ કે બીજા નીતિ નિયમો, રજાના નિયમો છે, તો આ બધું કેમનું રહેશે? તો પગાર ધોરણ અને જે નીતિ નિયમો છે એ વિદ્યા સહાયક ભરતી કર્યા પછી જે પણ વિદ્યા સહાયક ઉમેદવારોને મળવાપાત્ર છે તમામ વસ્તુ આ કચ્છમાં જે સ્પેશિયલ ભરતી થાય છે એમને મળવાપાત્ર છે. ફક્ત અને ફક્ત ખાસ કિસ્સામાં ભરતી કરે છે. ખાસ કિસ્સામાં તમે અગાઉ જુઓ તો 2014માં પણ ભરતી કરી છે, નર્મદા, ડાંગ ને એ બધા જિલ્લાઓમાં 2017-18માં ભરતી કરી છે. તો એમને પણ નિયમો અનુસાર જે પગાર ધોરણ ભથ્થું મળતું હોય મળવાપાત્ર છે. રજાના નિયમો મુજબ રજાઓ પણ મળવાપાત્ર છે. અને આજીવન કચ્છમાં જ નોકરી કરવાની હોવાથી જે ઉમેદવારો છે એ ઓછો ઇન્ટરેસ્ટ દાખવશે. અન્ય વિભાગની અંદર સર્વિસ કરતા ઉમેદવારો છે એ કચ્છની ભરતી માટે રસ દાખવશે નહીં. બીજી વાત કે ત્યાં આજીવન નોકરી પૂરી કરવાની હોય તો પછી આપણી જ કેટેગરીના જે ઉમેદવારો છે રિપીટેશન કરતા હોય છે, તો આવું રિપીટેશન પણ ઘટશે. તો આ સારા પોઈન્ટ છે. વાત રહી હવે ભરતીની જાહેરાત ક્યારે કરે છે, એનું નોટિફિકેશન બોન્ડ કયા પ્રકારના આલવાના છે, આ બધી વસ્તુ હજી સરકારે કંઈ ખાલી ન્યૂઝ મીડિયાની અંદર આવ્યું છે, હજી વિગતવાર નોટિફિકેશન છે બધું બહાર આવશે અને ત્યાર પછી ભરતી આવશે. તો આપણે રાહ રહેશે કે ભરતી ક્યારે આવે છે, આના પહેલા ટેટ ક્યારે લેવાશે એના માટેનું પણ આયોજન કરવામાં આવશે. એટલે હજી થોડી વાર છે, હજી તો ચાલુ ભરતી છે એના જ આપણે રાઉન્ડ સ્ટાર્ટ કરવાના બાકી છે. તો આશા રાખીએ કે ચાલુ ભરતી ઝડપથી પૂર્ણ થાય, નવી ટેટ જલ્દી લેવાય અને ત્યાર પછી જે કચ્છની ભરતી છે એ જલ્દી થાય. આજના વિડીયો બસ આટલું જોવાનું છે મિત્રો. વિડીયો ગમતા હોય, વિદ્યાસહાયક ભરતીના A to Z videos છે મારી ચેનલ પર મુકાયેલા છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.